હેલો મિત્રો, જોઈ શકો છો રાયડા હે. હું જવરું અત્યારે ફોન ચાર્જિંગ મેલવા, ચમ કે સવારમાં વહેલો હેડવાનું આપણે, એટલે જ્યાં ગામ જવાનું હોય, રાધનપુરથી પરુ જવાનું, એટલે વરાણા જવાનું હોય આજ તો. કાલે સવારનો, એટલે કેટલા વાગે નીકળીશ? 9-8 વાગતાનો. એટલે ચીમાં જવાના એ તો તમે કહી દો, ટ્રેક્ટર લઈને જવાના છે. એક છોકરાની તાણી છે, તાણી કરવા જવાના છીએ, એટલે સવારના જ નીકળશે. અને અત્યારે હું જવરો હું ફોન ચાર્જિંગ મિલવા, એટલે આપણે વિડીયો આવશે, આપણે ઢગલો વિડીયો બનાવશે, એટલે વરાણાના મેળે બનાવશે આપણે. એટલે કેટલા વિડીયો બનાવશે, કેટલા 20-25 જેવા બનાવી દેશે. ફૂલ ચાર્જિંગ કરીને જશે એટલે હોજથી પાછા. એટલે વિડીયો તો આપણે ત્યાં આવશે જ વરાણાના બધા, આપણે તો વરાણા વિડીયો આવશે. નકર વરાણા નહીં જવું તો ડીસા જવાનું હું. એટલે ડીસા શું લેવા જવાનું એ તમને કહી દઉં. એ ડીસા તો એક ભાઈબંધ રે, એકન જવાનો હું, થોડુંક કોમ છે, અને એક ભાઈને ભેગો થવા જવાનું એ યુટ્યુબ ચેનલ દ્વારા કામ. અને બીજી વાત, આપણે વિડીયો તો હમણાંથી આવતા જ છે, આ આવશે જ, નહીં આવે એવું કદી નહીં બને. અને અત્યારે હું એડે એટલે ફોન ચાર્જિંગ મેલવા જેવું રહું, એટલે સવારમાં એડવા થાય વહેલું. હજુ હજી તો તડકો 5-6 વાગ્યા છે અને હવે નીકળું રહો હું ફોન ચાર્જિંગ મેલવા. જો એડા ઉકળી ગયા કરા. વરાણા જવાનું, વરાણા કાલે જ. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો ફટાફટ. 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં, મહિના નહીં થાય, 2 મહિના વાર લાગશે. અને બીજી વાત, હે, અને અરે બીજી વાત, અને બે વિડીયો આવશે આપણે અલગ અલગ, એટલે અલગ અલગ ઘટના આવશે. એક બંડીનો આવશે અને કાર્ય, એટલે બે વિડીયો હું ભેગા કરીશ. અને પાણી ઓછું થઈ ગયું આપણે, જુઓ અત્યારે 5 વાગવા આવ્યા ને. એટલે વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો જલ્દી ફટાફટ. 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં, મહિનામાં જ નહીં થાય, 2 મહિના વાર લાગશે. અત્યારે વિડીયો મેલ દઉં હું, એટલે સવારમાં ચાર્જિંગ જોઈશે આપણે ફૂલ, એટલે અત્યારે ફોન ચાર્જિંગ મેલવા જવું રહું. લો મિત્રો, હું જવું રહું અત્યારે ઘરે, વિડીયો બનાવી લો. એટલે આપણે હમણાંથી વિડીયો ચાલુ જ રહેશે. એટલે છેલ્લા 2, 3, 5, 6 દાડા ચાર્જિંગ, હા ચાર્જિંગ છે, રિચાર્જ રહેવાનું, પછી પૂરું થઈ જવાનું. એટલે આઈડિયા નામ પાછું જીઓ નામ, જીઓ નામ જવાનું હોય વળી, એટલે બીજું કાર્ડ બદલાઈ દેવાનું. અને આ જુઓ, આ છે સીડી, એટલે અડધી મકાઈ વાવશે ને અડધી જાર વાવશે, હા જાર છે બાજરી વાવશે, એટલે બે બે અડધું અડધું વાવવાનું હોય. હું અત્યારે જવરો એટલે મંદિરે જ જવરો, ખાલી વિડીયો બનાવવા જવરો સ્પેશિયલ. જુઓ કેવું સીડી હોય જુઓ. હજુ આમ તો કોઈ વાયુ નહીં, હવે વાવવાનું હોય, કોક વાવશે કોક નહીં. અરે ઓલું કેવાય, અરે મકાઈ અને બાજરી બે બે વાવશે.
અને આ જુઓ, દેખાડાથી પાગ્યા નહીં, કટર નહીં મારી, કલ્ટી મારી અને પલાવ મારી, એ બે વસ્તુ મારી. અને ટ્રેક્ટર કોનું હતું? અર્જનનું હતું, ગામમાં રે અર્જન. હું અત્યારે આવી ગયો એટલે ગોગાન મંદિરે જુઓ, ગોગા બાપાનું મંદિર. અને આમાં પાણી વારશે હવે, કાલ કે પરમદી પાંખી દેશે, બારી કરી દેશે અને પાણી ભરી જશે. આ જુઓ, આ મોટો લેબડો ચેવડો જુઓ, આ ચેટલું જુઓ, એકલી માટી છે. અને આપણે હમણાંથી વિડીયા નહીં હેડતા અને કોકદાર હેડે ને કોકદાર હાવ નહીં હેડતા. હવે તો હેડે હે, પેલા 2-3 મહિના સુધી હેડે હે, નકર પહેલાં નતા હેડતા. કેટલા હેડે હે એ બે, એટલે 2000 3000 એમ હેડે હે. અને અરે બે વિડીયા ભેગા કરીશ, એક હોદનાર બનાવીશ. હોદનાર તો અમે ગામમાં જવાના હોય એટલે દહીણું ધરાવવા, એટલે હોદનાર તો નહીં જ બનાવીશ. એટલે બનાવીશ તો સવારનો બનાવીશ, નકર હમણાં જ બનાવીશ. એટલે 5-6 વાગતાનો બનાવીશ લગભગ, કેમ કે મારે હજી દહીણું ધરાવવા જવાનું હોય ગામમાં, એટલે વિડીયો તો નહીં બને લગભગ. તો નક્કી ના કે બની જાય બની જાય ખરો, ના એ બને. ના જુઓ, વાડ પડી ગઈ, અરે વાવાઝોડાની પડી ગઈ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો અને ફોલો કરો ફટાફટ. 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો જુઓ મહિનામાં. મહિનામાં જ નહીં થાય, 2 મહિના વાર લાગશે આપણે. હા જો, અહીંથી જવાનું ઢોર આવડેથી હવે ચાલુ થઈ જશે, એટલે પડવાના ચાલુ થઈ જશે. મારી કેનાલ એવડી મોટી કેનાલ છે જુઓ, ફૂલ પાણી ભરીને જાય રહ્યું અત્યારે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો. આ જુઓ મશીન, આ ગામમાં રસ્તો જાય, જેમ જાય બધાય જાય, રાધનપુર ભાભર બધાય. અહીંથી લાકડું હેડવાનું જુઓ, લાકડા પર થઈને હેડવાનું આપણે હેડ હવે. આ જુઓ મશીન બગડી ગયું મશીન, કોઈને લેવું તો કહેજો. મારું લાકડું જુઓ, લાકડા પર પડી જાય એવું હોય પણ નહીં પડું હું તો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, ફોલો કરો ફટાફટ. 1 લાખ સબસ્ક્રાઈબર થઈ જજો મહિનામાં.